નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. દિવાળી અને નવા વર્ષના પર્વ નિમિત્તે આમ આદમી પાર્ટીના જિલ્લા મહામંત્રી સુરેશભાઈ દેવડા તરફથી ડીસા સહિત બનાસકાંઠા જિલ્લાના વાસીઓને પાઠવી શુભેચ્છાઓ. અહેવાલ હરીશ ઠક્કર, ડીસા.
નમસ્કાર, હું આપનો સુરેશ દેવડા, આમ આદમી પાર્ટી બનાસકાંઠા. બનાસકાંઠાવાસીઓ અને ડીસાવાસીઓ, આજના દિવાળી પર્વની સૌને હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને આ પ્રકાશનું પર્વ દરેકના જીવનમાં અજવાળું, સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી શુભેચ્છાઓ. સાથે નૂતન વર્ષની પણ આપ સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તો સૌ પરિવાર આ તહેવારને ખૂબ જ ધામધૂમથી ઉજવીએ, ખૂબ ઉત્સાહથી ઉજવીએ. આપણે સૌ ભેગા મળીને આ ઉત્સવને ઉજવીએ એવી હું આશા રાખું છું. હું દરેકને આમ આદમી પાર્ટી વતી આ તહેવારની, બનાસકાંઠા જિલ્લા વતી આ તહેવારની, દીપાવલીના તહેવાર અને આવનાર નૂતન વર્ષની હાર્દિક હાર્દિક શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.